ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેરના મધ્ય વિસ્તારમાં ડ્રેનેજ લાઇન નેટવર્ક દ્વારા ટીપી દસનું પાણી સરદારબાગ પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડવું પડતું હતું, જેને લઈને અનેક સમસ્યાઓ ઊભી થતી હતી. આ બાબતે આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલે રાજ્ય સરકારના ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા સરકારે અમૃત ટુ જીરો અંતર્ગત ટીપી દસમાં નવી દસ એમએલટી એસટીપી પ્લાન્ટની મંજૂરી આપી છે. આ ઉપરાંત રાઇઝિંગ લાઇનની કામગીરી, પંપ હાઉસ અને પમ્પિંગ મશીન સહિતની કામગીરી માટે પાંત્રીસ કરોડની તાંત્રિક મજૂરી મળી ગઈ છે, જેના કારણે ગટર જોડાણનો પ્રશ્ન ટૂંક સમયમાં હલ થઈ જશે. આણંદ શહેરના મધ્ય વિસ્તારમાં ગટરના પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હતી, જે બાબતે પાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા એમએલટી એસટીપી પ્લાન્ટની કામગીરી માટે સરકારે મંજૂરી આપી છે, જેથી ટૂંક સમયમાં કામગીરી હાથ ધરી દેવામાં આવશે અને શહેરમાં ગટર જોડાણ વગર બાકી રહી ગયેલા લોકોને ગટર જોડાણનો લાભ મળશે. તેમજ પમ્પિંગ સ્ટેશન ચોવીસ કલાક કાર્યરત રાખવામાં આવશે, જેના કારણે ગટર ઉભરાવાનો, ચોકઅપ લાઇનના જેવા પ્રશ્નો પણ હલ થઈ જશે, જેના કારણે નગરજનોને ઘણી વખત વેઠવી પડતી હાલાકીઓનો પણ અંત આવશે. આમ પાલિકા પ્રમુખ દ્વારા શહેરમાં વિકાસને ધ્યાને લઈ જુદા જુદા કામો માટે જે તે વિભાગમાં રજૂઆત કરી મંજૂરી મેળવી રહ્યા છે. હાલમાં રોયલ પ્લાઝાથી જૂની પાણીની ટાંકી સુધી પાઇપલાઇન નાખવાના કારણે બિસ્માર બની ગયેલા રોડ ઉપર કાર્પેટ પાથરવાની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. શહેરના અન્ય વિસ્તારોમાં ગટરની પાણીની સુવિધા મળી રહે તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે.
આજે આણંદ નગરપાલિકાના આ નવા બસ સ્ટેન્ડ પાછળના પમ્પિંગ સ્ટેશન ઉપર લાંભેલની સીમમાં જતું જે ગટરનું પાણી હતું તેને નવી રાઇઝિંગ લાઇન નાખવામાં આવી છે અને જે લાંભેલની સીમમાં જે ગંદુ પાણી જતું હતું ને જ્યાં ત્યાંના ખેડૂતોને અને લાંભેલની સીમમાં જે નુકસાન થતું હતું તેનું આણંદ નગરપાલિકાના પ્રમુખ દ્વારા તથા તેમની ટીમ દ્વારા આજે ખૂબ સરસ કામ કરવામાં આવ્યું છે. એક નવો વાલ બેસાડવામાં આવ્યો છે, તેને લીધે હવે ટ્રીટેડ પાણી હવે સીધું જ કાંસમાં પાણી જશે અને જે લાંભેલના ખેતરોમાં જે ગંદકી ફેલાતી હતી એ આજથી બંધ થઈ જશે. સાથે સાથે આનંદની વાત એ પણ છે કે આણંદ નગરપાલિકા આજ સુધી લગભગ વાર્ષિક લગભગ ઓગણીસ લાખ ત્યાંની પંચાયતને તથા ખેડૂતોને નુકસાની પેટે ભરતું હતું, તે પણ આજથી આણંદ નગરપાલિકા એ શહેરીજનોના પૈસાની એક નવી બચત કરી છે. તેના માટે નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈને, ઉપપ્રમુખ સુમિત્રાબેનને, ડ્રેનેજ કમિટીના ચેરમેન સમીરભાઈને તથા સમગ્ર તેમની ટીમને આજે અમે ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની ટીમ તથા આજે ધારાસભ્ય તરીકે આજે જ્યારે મહામંત્રી જગતભાઈ ઉપસ્થિત છે ત્યારે સર્વની હાજરીમાં અમે અભિનંદન આપીએ છીએ અને ભવિષ્યમાં પણ આવાને સારાને સારા કામ થતા રહે. સાથે સાથે એક આજે ખૂબ આનંદનો વિષય એવો છે કે અમૃત વન હેઠળ આણંદમાં જે એકસો બાવન કરોડના ખર્ચે જે પાઇપલાઇનો નખાવેલી હતી તેનો એક એસટીપી પ્લાન્ટ અમે બે દિવસ પહેલાં નગરપાલિકાના પ્રમુખશ્રી અને તેમની ટીમ મુખ્યમંત્રીશ્રીને મળવા ગયા હતા અને નવો એસટીપી પ્લાન્ટ આપવા માટેની એક માગણી કરી હતી. તો ગુજરાતના મૃદુ ને મુખ્યમંત્રીએ આ પ્લાન્ટની મંજૂરી આપી દીધી છે અને લગભગ ચુમ્માલીસ કરોડ જેવી માતબર રકમ આણંદ નગરપાલિકાને અમૃત ટુ હેઠળ ફાળવવામાં આવી છે. તેથી ભવિષ્યમાં ટીપી દસ, ટીપી આઠ, લોટિયા ભાગોળના સમગ્ર વિસ્તારમાં આ ગટર યોજનાનો લાભ મળશે.